હેલો ગાઈસ, નમસ્તે. સ્વાગત છે તમારું અમારો નવા ચેનલમાં. તો જઈએ છીએ અમે બગદાણા. હવે આજ અમારે સેવાનો વારો છે, 16 તારીખ મંડળ છે, એટલે અમારું આખું મંડળ તો વયું ગયું છે, અમે થોડાક વાંહે રહી ગયા. તો અમે જઈએ છીએ હવે મંડળમાં સેવા કરવા આપણે બગદાણા. તો તમે બધા અમારા વિડીયોને છેલ્લે સુધી જોજો. અને આજ આપણે સેવા કરવાની છે બગદાણા. હાલો, બાપા સીતારામ. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ બગદાણા. હવે અમારું મંડળ ગોતી છે, હમણાં અમારું મંડળ ચડી જાય એટલે સેવા કરવા મળી. બીજું શું હોય, હું ને મારા મામા બે. આપણે શું આજ પીરસવાનું છે? શાક પીરસવું કે રસ? શાક પીરસવું. હાલો તો દોસ્તો, હવે અમે શાક પીરસવાના છીએ. હાલો તો મળીએ. જો ગાઈસ, આ અમારું મંડળ છે, જોઈ લો. આ બધા સેવા કરે છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. માણસો જમી રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. બોલે પણ અમારા સાહેબ છે એક, એને જરીક મળતા આવીએ છીએ. અહીંયા જ હતો. સાહેબ, બાપા સીતારામ. તમે આજ 16 તારીખમાં સેવા મંડળમાં આવેલા છો એમ ને?
તમે ક્યારે આવ્યો?
અમે હજી પોગ્યા જ છીએ.
કોણ છે?
કોઈને વીડિયો ઉતાર. બાપા સીતારામ, બાપા સીતારામ. હવે આ બધા છોકરા સેવામાં આવે છે. અમારા ગામનું મંડળ છે ભાઈ. જુઓ, આ બધા છોકરા બધા ફૂલ સેવાભાવી વ્યક્તિ બધા. અમારા વિપુલભાઈ.
હવે અહીંયા શાક ભરે છે. શર્ટ પલાળી દીધો, એટલી સેવા કરી. તો ગરમી જો કોઈ ને આમનો વિડીયો ઉતારું છું, વ્લોગ બનાવી છે વ્લોગ.
આ અમારો બગદાણાનો
સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. હરેશભાઈ, હરેશભાઈની સેવા જોવા. હા લો, હું છે, હું પગ રાખો. હાલો, તમને લાવી ગયું ક્યાંથી?
આજ વરસાદ પડી ગયો છે.
વરસાદ આવી જશે ને બગદાણામાં, વરસાદ હોય જ તે. થવા એવા થઈ જાય. શું છે દાદા?
મારામાં મોકલજે તે આમ.
હો હો
હું બધાને મોકલાય ને મારા નંબર લઈ લે.
હો તમ તારે. હા, એ નંબર લઈ લેતો. કોની ફોન છે તારી પાસે? ઉપર હું લઈ લઉં.
હાલો પછી આપ.
અહીંયા છો ને, હું આવું. હાલો, દાળ ને શાક ને એવું બને છે, તમને બતાવું.
બપોરનું સ્ટોક ખાલી. આ દાળ
દાળ છે કે કઢી છે?
ભાત ને એવું બને છે.
દાળ છે. આ શાક અત્યારે આટલું છે કે સાંજનું? અત્યારનું જ છે એમને. હા તો જો પેલા કર્યો થી ખૂટી ગયો, આ બીજું બનાવો છે એમને. હા એમ. હા લો, હા આને ભાત કહેવાય. જો આ ભાઈ કે છે, આ ભાઈની બહુ મહેનત લાગેલી છે. જો આમાં સેવા હાચી સેવા આ ભાઈ કરે છે. જો આ તો બટેટા કાપવાનું મશીન. તો આ સાફ સફાઈનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે. જો અહીંયા ગરમ ગરમ હશે ને. જો મિત્રો, આ ગરમા ગરમ રોટલી, આ બધા ચૂલા રોટલીના. ચલો ફાઇનલી હવે જમવા બેસી જશે બધા. તો આખું મંડળ આવી જશે જમવા.
બેન તો છે આવે કે
હા બે હાલો જયભાઈ બેસી જાઓ. હાલો સાહેબ, તમે ચાલો, બહુ સેવા કરી હવે, બહુ ન હોય પછી હવે.
બધા અહીંથી લેજે બધા.
પ્રમુખ આગળ જાય છે હવે.
હાલો ગાઈસ, હવે બધા પીરી પીરી જમીન બમીન આમ થાકી જતા બધા. હવે ઘડીક આરામ કરીને બધા નીકળી જશે હવે.
તો જવું છે ઘડીક આંટો મારવા બજારમાં. હું આમ મજા આવી જાય ને આમ.
એટલું ભાઈ તો લે, જોઈ એનું તો લે, નકર રહી જાય બધો રોવા મળશે, રોવા મળશે.
હા જો હસુભાઈ આવી જાવ. હાલો, આ એનો નાનો ભાઈ છે, છોટા હસુ, ઓલો બડા હસુ.
સોટા હતી.
પેલા હાથી ને હસુ કીધું
બોલો, આ બોલો લા.
શું હાથી હાથી સિમેન્ટ જે આવતી હે ને એ આવતી હે હાથી સિમેન્ટ.
કે ભાઈ જા બોલ.
ગામે ગામમાં હાથી સિમેન્ટ ના બોરિયા મેળવે ને એવડી હાથી સિમેન્ટ હસુભાઈ.
હા બરાબર. હાલો હવે કઈ લેવું નથી ને આપણે, ખાલી આંટો જ મારવાનો.
બસ એટલો નહીં નહીં.
વાંધો નહીં. હાલો ગાઈસ, તો જો બે કન્ટેનર આવી જશે બોલેરા બે કેરીના. અગિયારસ આવી રહી છે ને એટલા માટે રસ કાઢવાનો છે, કેરીનો રસ. જો આ કેરી જાય છે હવે અંદર. હા સુગંધ આવે ને. હાલો હવે મારા મામા અમને સાઈનલો કરી દે, ચંદનનો નહીં સાઈનલો કરવાનો છે. હાલો મામા, પૈસા નહીં કઈ લે, આમને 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 કરી દે.
કઈ પૈસા તો લે નહીં, કઈ કઈ નો લે.
અહીંથી લે, એ રેવા દે ની.
ગાલે સાઈનલો કરશે એવું લાગે. આ સાધુ એક નંબર છે,
એ ગાય કે કાઢને કે ન કરે કલર બે
પ્યોર ચંદન નો ચાંદલો હે.
ચાંદલા એક તો
બાપ.
હાલો, હવે અહીંયા જાન મંદિરે ઘડીક બેહવું પડે, એટલે હવે આમ બધા ઘડીક વિશ્રામ કરી જાવ, ઘડીક બેહીને આરામ કરી લઈ બધા. હાલો, બેહી જાવ બધા, બીજું શું?
આરામ કરી.
હાલો. મોટા ભક્ત કોણ મોટા ભગત છે? હા, આવી ગઈ છે પ્રસાદી, લઈ લઈ જરીક. બાપા સીતારામ આવે છે ને બરોબર?
બરોબર આવે.
બસ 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 બસ. હે,
ઓલા મોટા ભક્ત ને લઈ તો
તમે કરી આવે દર્શન? હે અમે જાતા હોઈએ હવે અંદર.
ભગત મોટા.
હમણાં ફોટોગ્રાફી તો કરવા દે નહીં, ખાલી અહીંથી તમને જોઈ લે.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
તો ગાઈસ જો બધા બે હળવું ઉતરે છે.
જલ્દી ફોકસ કરો.
બસ, પણ હવે ફોકસ એને હાથે થઈ જાય. જરૂર.
એને લેજો યુટ્યુબ માં એને પેલા મોય રાખો.
હાલો તો મિત્રો, હવે અમારો સેવાનો વારો પૂરો થઈ ગયો છે. હવે અમે બધા જાય છીએ ઘર ભેગા. બાપા સીતારામ, બાપા સીતારામ. પ્રસાદી વરસાદી લઈ લીધી ને?
વરસાદી બધા લેવા
તો વાંધો નહીં. હા, એમ તો વાંધો નહીં. હવે ઘરે જાય છે. અમારું મંડળ આગળ વયું જશે, અમે પાછા પાછળ થઈ ગયા છીએ.
કાલ બાપા સીતારામની દયા હશે તો આવીશું અમે. કાલ કેમ કે કેરીનો રસ હશે અહીંયા અમે.
હા,
11માં કેરીનો રસ હશે અહીંયા. ને હવે આજ અમે બાપા સીતારામની દયા હશે તો બગદાણા જરૂર આવશું.
જોઈએ છીએ. હાલો ને બીજું હું. શું?